ડુંગળીની નિકાસ પ્રતિબંધ મામલો ગોંડલ APMCના ચેરમેન સહિતના આગેવાનોની રજૂઆત છે. આગેવાનો દ્વારા સરકારને રજૂઆત કરવામાં આવી. કૃષિ મંત્રી રાઘવજી પટેલને ખેડૂત આગેવાનો દ્વારા રજૂઆત કરાઈ છે. ગોંડલ એપીએમસી ચેરમેન અલ્પેશ ઢોલરિયા હાજર રહ્યા. સરકાર ડુંગળી પરનો પ્રતિબંધ હટાવશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો તેમણે.
ખાસ કરીને તો અત્યારે જે રીતે ઓચિંતાની જે ડુંગળીની નિકાસબંધી કરવામાં આવી છે, તો ખેડૂતોને ધીમે ધીમે કરીને ડુંગળીની બજાર એકદમ ડાઉન થઈ જતી હોય અને અત્યારે ડુંગળીની મોસમ છે તો નુકસાની થતી હોય. તો અમે કૃષિ મંત્રી સાથે ટેલિફોનિક ચર્ચા થતા આજે અમારી રાઘવજીભાઈ સાથે અત્યારે એક બેઠક છે કે કઈ પરિસ્થિતિમાં કેવી ડુંગળીનો ભાવ એક્સપોર્ટ ચાલુ રહેવો જોઈએ, કે માનો કે 20થી 40 એમએમની ડુંગળી છે જે ઇન્ડિયામાં ડિમાન્ડ ઓછી જ હોય અને એનો ભાવ બહુ ન મળતો હોય, તો એ અત્યારે વિશ્વમાં બાંગ્લાદેશ અને નેપાળમાં ચાલુ હોય અને એ જો ચાલુ રાખવામાં આવે તો ખેડૂતોને ડુંગળીની બજાર સ્ટેબલ રહી. અત્યારે હમણાં તો વેપાર બંધ છે 2-4 દિવસ થયા, પણ અમારી એવી અપેક્ષા છે કે નાની મોટી છૂટ મળે તો ખેડૂતોને એકદમ સારી રીતે ન્યાય મળે. ખાસ કરીને તો અત્યારે જે રીતે ઓચિંતાની જે ડુંગળીની નિકાસબંધી કરવામાં આવી છે, તો ખેડૂતોને ધીમે ધીમે કરીને ડુંગળીની બજાર એકદમ ડાઉન થઈ જતી હોય અને અત્યારે ડુંગળીની મોસમ છે તો નુકસાની થતી હોય. તો અમે કૃષિ મંત્રી સાથે ટેલિફોનિક ચર્ચા થતા આજે અમારી રાઘવજીભાઈ સાથે અત્યારે એક બેઠક છે કે કઈ પરિસ્થિતિમાં કેવી ડુંગળીનો ભાવ એક્સપોર્ટ ચાલુ રહેવો જોઈએ, કે માનો કે 20થી 40 એમએમની ડુંગળી છે જે ઇન્ડિયામાં ડિમાન્ડ ઓછી જ હોય.